વિપક્ષના ચૂંટાયેલ પ્રતિનિધિઓએ વિરોધ પ્રદર્શન કર્યું સ્થગિત. કોંગ્રેસના કાઉન્સિલરોનો વિરોધ મામલો સ્થાયી સમિતિના ચેરમેને મેસેજ કરી બેસીને વાતચીત કરવા જણાવ્યું. કોંગ્રેસના વિરોધ બાદ સ્થાયી સમિતિના ચેરમેન જાગ્યા. જો આવતીકાલે યોગ્ય સમાધાન નહીં આવે તો વિરોધ પ્રદર્શન યથાવત રાખીશું તેમ તેમનું કહેવું છે.
એમને શંકા છે કે ઓરિજિનલ ફાઇલ્સમાંથી ડોક્યુમેન્ટ્સ ગાયબ થાય તો સિક્યોરિટી રાખે, સીસી કેમેરા રાખે. We are open with that. અમે તો ફાઇલો અભ્યાસ કરવા આવીએ છીએ અને કોર્પોરેશનના ઇતિહાસમાં સ્ટેન્ડિંગ કમિટી કે સભાની કોઈ બી ફાઇલમાંથી કોઈ કાગળિયું ગાયબ થયું હોય એવું અમારી જાણમાં નથી. જો ઇનકેસ એમને એવું લાગતું હોય તો they should increase security.
હમણાં જ વોટ્સએપ ઉપર એક ટેક્સ્ટ મેસેજ આવ્યો છે. તેઓ પ્રદેશના પ્રશિક્ષણ વર્ગમાં ખેડા ખાતે હોવાથી અહીં આવી શકે એવું નથી, ચર્ચા કરી શકે એમ નથી, તેથી એમની એ ઇનકન્વિનિયન્સી છે અહીંયા આજે કોઈક વાત કરવા બાબતની. એટલે કાલે એ આવશે અને બેન સાથે ચર્ચા કરીને આ સંદર્ભે કોઈક એમિકેબલ સોલ્યુશન લાવશે.